આજરોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ટંકારા તાલુકાના ડૉક્ટર પૂજાબેન દવે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે ઉજવણીનો તહેવાર નથી, પણ શું છે તે શું છે, આવો જાણીએ મા આશાપુરા ન્યૂઝના ચેનલના માધ્યમથી.
નમસ્તે, હું ડૉક્ટર પૂજા દવે આપની સમક્ષ મહિલા દિવસ નિમિત્તે ઉપસ્થિત છું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ એ માત્ર ઉજવણીનો દિવસ નથી, પણ મહિલાઓના આરોગ્ય, એના સમાનતા અને સશક્તિકરણ માટે સંકલ્પ કરવાની ક્ષણ છે. આપણા સમાજમાં મહિલાઓના ઘણા બધા સ્પેશિયલ રોલ ભજવે છે, જેમ કે માતા, બહેન, પુત્રી, ફ્રેન્ડ, સખી વગેરે વગેરે. આજે આપણે દરેક મહિલાઓ માટે તેમના શારીરિક અને માનસિક આરોગ્યને પ્રાથમિકતા આપવાની જરૂરિયાતને સ્વીકારીએ, કેમ કે મહિલાઓના જીવનમાં આરોગ્ય એક મજબૂત પાયો છે, જે તેમને દરેક ક્ષેત્રે આગળ વધવા માટે શક્તિ આપે છે. સમાજમાં મહિલાઓના આરોગ્ય સંબંધી સમસ્યાઓને હજી પણ અવગણવામાં આવે છે, પરંતુ આપણે આ દ્રષ્ટિકોણને આજે બદલીએ, તેમની તંદુરસ્તી માટે સકારાત્મક પગલાં ભરવાના છે. તો આજે ચાલો એક સંકલ્પ કરીએ કે આરોગ્ય માટે જાગૃત રહીશું, કારણ કે એક સશક્ત મહિલા જ સશક્ત સમાજની કડી છે. તો સ્વસ્થ રહો, સશક્ત રહો, મહિલા આરોગ્ય સમાજની તાકાત છે.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ, શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.